નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિતની અંદર ખૂબ જ અગત્યનો એક મુદ્દો છે જે બહુપદીમાંથી લેવામાં આવે છે. બે ગુણની અંદર ફરજિયાત પૂછાય છે, એટલે એનું આપણે આજે કોન્સેપ્ટ સાથે એની રીત પણ શીખી લઈએ. એટલે વિડીયોને પૂરો છેક અંત સુધી જુઓ, એટલે તમને આખી આખી રીત એ કેવી રીતે આવે છે તે સમજણ પડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે મુદ્દો એવો છે, બહુપદીના શૂન્યનો જે આ શોધવા અને સહગુણકો વચ્ચેનો સંબંધ મેળવવાની વાત છે. તો બહુપદીના શૂન્ય શોધવા અને સહગુણકો વચ્ચેનો સંબંધ મેળવવા છે, તો એના માટે આપણે એક ઉદાહરણ લઈએ, ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ એવું છે, એક્સનો વર્ગ વત્તા સાત એક્સ પ્લસ દસ ના શૂન્યો શોધો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. હવે આપેલ બહુપદી છે એ એક્સનો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ દસ લીધા છે આપણે, તો એના પહેલાં શૂન્ય શોધવાના. શું કરવાનું તમારે? શૂન્ય શોધવાના. તો શૂન્ય શોધવા માટે શું કરીશું આપણે? તો શૂન્ય શોધવા માટે તમને જે બહુપદી આપી છે, દાખલા તરીકે આપણે અહીંયા લીધી છે એક્સનો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ દસ બરાબર જીરો, એટલે કે આપણે એને એના પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવીશું. હવે પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવ્યા પછી તમારે શું કરવાનું થાય? તો એક્સના વર્ગનો સહગુણક અહીંયા કંઈ ના હોય એટલે કેટલા હોય? એક હોય. અને અચળ પદ એટલે આપણે કેવું છે કે એક્સ સાથે ગુણેલું હશે નહીં, તો એને અચળ પદ કહીશું. તો એક્સના વર્ગનો સહગુણક ગુણ્યા અચળ પદ એટલે કે એક ગુણ્યા દસ કરવાના તમારે, એક્સના વર્ગની સાથે ગુણાયેલ હોય અને છેલ્લું પદ હોય તમારે ગુણવાનું. તો એક ગુણ્યા દસ બરાબર આપણને કેટલા મળશે? દસ એકા દસ. ઓકે, આટલા સુધી તમને પરફેક્ટ આવડી ગયું છે એક્સના વર્ગનો સહગુણક ગુણ્યા અચળ પદ. હવે તમને જે જવાબ મળે છે એ જવાબના તમારે શું કરવાનું? અવયવ મેળવવાના. શું મેળવવાનું છે? એના તમારે મેળવવાના છે અવયવો. હવે એ અવયવો એવા મળે, દસના અવયવ એવા મેળવવાના કે એ અવયવોનો શું કરવાનો? સરવાળો કરવાનો. અવયવોનો શું કરવાનો? સરવાળો કરવાનો. ની સરવાળો કેટલો મળવો જોઈએ? સાત જેટલો. વચ્ચે જે એક સંખ્યા આપી છે એક્સની સાથે ગુણેલી એ તમને મળવી જોઈએ. ચલો, દસના એવા કયા બે અવયવ છે કે જેનો સરવાળો કરીશું તો આપણને અહીંયા સાત મળશે? તો આપણને બે પંચું દસ, પાંચ દુ દસ, તો આપણે કરી શકીએ બે ગુણ્યા પાંચ. તો બે ગુણ્યા પાંચ એટલે દસ, બે પ્લસ પાંચ બરાબર સાત. સમજણ પડી ગઈ? એક્સના વર્ગનો સહગુણક ગુણ્યા અચળ પદ એટલે એક ગુણ્યા દસ એટલે દસ. હવે દસના એવા બે અવયવ મેળવ્યા, બે ગુણ્યા પાંચ, એ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને દસ મળે અને બે ને પાંચનો સરવાળો કરીએ તો આપણને કેટલા મળે છે? સાત મળે છે. તો આ એના મળી ગયા આપણને બંને અવયવો. આ બંને અવયવોનો સરવાળા તરીકે આપણે અહીંયા મૂકીશું એટલે આપણને મળશે, આગળ તો એક્સનો વર્ગ આપ્યો છે, હવે સાત એક્સ છે એની જગ્યાએ આપણે બે એક્સ વત્તા પાંચ એક્સ કરીએ તો સાત એક્સ મળી જાય. તો શું મળશે? બે એક્સ પ્લસ પાંચ એક્સ પ્લસ દસ બરાબર જીરો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી તમને પરફેક્ટ આવડી ગયું છે. હવે આગળના સ્ટેપમાં શું કરવાનું છે? તો તમે જે મધ્યમ પદનું વિભાજન કર્યું એટલે બે ભાગ પાડી દીધા, એમાંથી તમારે કોમન કાઢવાના, સામાન્ય કાઢવાના. તો ચલો પહેલાં બે પદમાંથી કોમન એટલે કે સામાન્ય શું નીકળે છે? તો તમે જુઓ એક્સનો વર્ગ છે ને અહીંયા પ્લસ બે એક્સ છે, તો આમાં એક્સ છે ને આમાં એક્સ છે, તો આપણે એક એક્સ બારે લઈ લઈએ. ઓકે, બીજું શું છે? તો બીજું કોઈ કોમન નીકળે છે? નથી નીકળતું, તો ન નીકળે એને બધાને તમારે કૌંસમાં મૂકી દેવાના. એક્સનો વર્ગ એમાંથી એક્સ બાર આવી ગયા તો શું રહેશે? એકલા એક એક્સ રહેશે, વચ્ચે પ્લસ છે તો પ્લસ, અહીંયા બે એક્સમાંથી એક એક્સ બાર આવી ગયા તો કેટલા રહેશે? બે એક્સ રહેશે અને કૌંસ પૂરો થઈ ગયો. હવે ખાસ ધ્યાન રાખજો, વચ્ચે પ્લસ છે તો પ્લસ મૂકવાનું. પાંચ એક્સ અને દસ આ બંનેમાં શું કોમન છે? તો આપણને ખબર છે પાંચ દુ દસ અથવા બે પંચુ દસ, આ પાંચ ને આ પાંચ કોમન આવી જાય, બારે આવી ગયા. હવે કંઈ કોમન નીકળે છે? નથી નીકળતું, તો શું રહેશે? અહીંયા એક્સ રહેશે, વચ્ચે પ્લસ છે તો પ્લસ, બીજું પાંચ બહાર આવી ગયા તો કેટલા રહ્યા? બે રહ્યા, એના બરાબર જીરો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલું તમને પરફેક્ટ આવડી ગયું. હવે તમે જો આ બંને કૌંસ એક સરખા થઈ જવા જોઈએ, તો આ કૌંસ સરખા થઈ ગયા તો આપણે એક કૌંસને કોમન કાઢી દઈએ, એક્સ પ્લસ બે અને બીજા બે જે તમને પદ મળ્યા એને એક કૌંસમાં મૂકી દો, એક્સ પ્લસ પાંચ બરાબર જીરો. બંનેને જીરો સાથે સરખાવીએ એટલે આપણને મળે એક્સ વત્તા બે બરાબર જીરો તથા આપણને બીજા મળે એક્સ વત્તા પાંચ બરાબર જીરો. આટલા સુધી તમને મળી ગયું. તો હવે શું બાકી રહ્યું? એક્સની કિંમત મેળવવાની બાકી રહી. તો એક્સને કરતા બનાવીએ તો પેલી બાજુ જાય તો પ્લસ બેના કેવા થઈ જશે? માઇનસ બે થઈ જશે. ઓકે, તમને પ્રથમ શૂન્ય મળી ગયું. અહીંયા તમને એક્સ કરતા બનશે પાંચ, પેલી બાજુ જાય કેવા થઈ જશે? માઇનસ, એટલે કે એક્સ બરાબર માઇનસ પાંચ.
તમને મળી ગયા એક્સ બરાબર માઇનસ પાંચ, એક્સ બરાબર માઇનસ બે. આ બંને આપેલ બહુપદી જે ઉદાહરણ લીધું હતું એના શું છે? શૂન્યો છે. આ બંને તમને મળી ગયા શૂન્યો. ઓકે, શૂન્યો મળી ગયા. તો હવે તમને કીધું છે સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો આપેલ બહુપદીના સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવો હોય તો આ બંને જે તમને શૂન્યો મળ્યા છે, એક્સ બરાબર જે કિંમત મળી છે એનો તમારે સરવાળો અને શું કરવાના? ગુણાકાર કરવાના. તો પહેલાં કરીએ આપણે સરવાળો. ચલો સરવાળો કરતા સરવાળો આપણને શું મળશે? તો સરવાળો કરીએ તો આપણને મળશે માઇનસ બે પ્લસ માઇનસ પાંચ. સરવાળો મળે માઇનસ બે પ્લસ માઇનસ પાંચ, તો આપણને એના બરાબર શું મળશે? માઇનસ બે અને પ્લસ માઇનસ પાંચ, એનો મતલબ કે માઇનસ સાત. ભાગાકારમાં કંઈ ના હોય એટલે શું હોય? એક હોય. તો તમે જોઈ શકો છો. પણ આ માઇનસ સાત તો શું છે? તમે જુઓ અહીંયા બહુપદીમાં માઇનસ સાત શું છે? એક્સનો સહગુણક છે. તો આપણને એના પરથી મળે માઇનસ એક્સનો સહગુણક ભાગ્યા એક્સના વર્ગનો સહગુણક. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણને સરવાળો કમ્પ્લીટ મળી ગયો છે. હવે હું આ અહીંથી દૂર કરી દઉં એટલે તમે સમજી ગયા હશો. ઓકે, હવે આપણી પાસે બાકી રહ્યો છે ગુણાકાર. તો હવે આપણે મિત્રો શું કરીશું? ત્યાં બાજુમાં ગુણાકાર કરીશું. ચલો શૂન્યનો ગુણાકાર, તો શૂન્યનો ગુણાકાર શું છે? માઇનસ બે ગુણ્યા માઇનસ પાંચ, માઇનસ બે ગુણ્યા માઇનસ પાંચ. તો તમને ખબર છે માઇનસ ગુણ્યા માઇનસ એટલે આપણને મળશે પ્લસ, બે ગુણ્યા પાંચ એટલે દસ, ભાગાકારમાં કંઈ ના હોય એટલે શું હોય? એક હોય. હવે તમે જુઓ દસ તો શું છે અહીંયા? દસ શું છે? અચળ પદ. તો એના બરાબર શું લખાય? અચળ પદ ભાગ્યા એક શું છે? એક્સના વર્ગનો સહગુણક. એટલે આપણે લખી શકીએ એક્સના વર્ગનો સહગુણક. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે આ દાખલો ગણશો તો તમારા બે માર્ક્સ પાક્કા. મળીશું મિત્રો નેક્સ્ટ દાખલાની અંદર. બહુ અગત્યનો છે આ ચેપ્ટર, એટલે આ ચેપ્ટરમાંથી જે ખાસ દાખલા પૂછાવાના છે બધા જ હું તમને શીખવાડવાનો છું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સુધી ચેનલને લિંક શેર કરો, એટલે એમને પણ આ દાખલા સરળતાથી શીખવા મળશે.